નમસ્કાર દર્શક મિત્રો, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ કાળુ ભમ્મર જોવા મળી રહ્યું છે. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે વહેલી સવારથી જ આખા શહેરમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ. કહી શકાય કે મેઘરાજા તોફાની બેટિંગ કરે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
આજરોજ એટલે કે 29 જુલાઈએ અમદાવાદમાં સવારથી જ કાળા ડિબાંગ વાદળોથી અંધારપટ છવાયું છે. વહેલી સવારથી મેઘરાજા આખા શહેરમાં મહેરબાન થયા છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. એસજી હાઈવે, શિવરંજની, ગોતા, રાણીપ, પ્રહલાદનગર, નહેરુનગર, ચાંદલોડિયા સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. જ્યારે પૂર્વ અમદાવાદના નરોડા, બાપુનગર, નિકોલ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ સિવાય શહેરના શાહીબાગ, અસારવા, સરસપુર, મેમકો, દરિયાપુર, કાલુપુર સહિતના વિસ્તારમાં સવારથી વરસાદ શરૂ થયો છે. સવારથી વાતાવરણ પણ અંધકારમય બન્યું છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. રસ્તા ઉપર પાણી વહેતા થયા. વરસાદ વરસી રહ્યો હોવાથી રસ્તા ઉપર પાણી વહેતા થયા છે, તેમજ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, જેથી લોકોને બફારામાંથી રાહત મળી છે. વિઝિબિલિટીમાં ઘટાડો થતાં વાહન ચાલકોએ ફરજિયાત પોતાના વાહનોની લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી રહી છે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓને વરસાદથી મુશ્કેલી પડી હતી. રેનકોટ પહેરાવીને વાલીઓ પોતાના સંતાનોને સ્કૂલે મૂકવા ગયા હતા. આપને જણાવી દઉં કે 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા હાલમાં ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદી જોર હળવું થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ ઉપરાંત 3 દિવસ બાદ સૌરાષ્ટ્રમાં વરસાદની સિસ્ટમ નબળી પડતા વરસાદને બ્રેક લાગે તેવી શક્યતાઓ છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 2 દિવસ એટલે કે 29 અને 30 જુલાઈના રોજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ 2 દિવસના વિરામ પછી ફરી એક વખત 3થી 10 ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જામશે.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।